સુદામાના ચહેરા ઉપર દેખાયું નહીં મારા દીકરા ઉભી છે આ સંસારમાં કોઈ દિવસ કોઈની પાસે જઈને દુઃખ ને ગાવું નહીં ઘણા લોકો તો પોતાનું દુઃખ બતાવવા હાટું કેટ કેટલું કરે ક્યારે દુઃખ બતાવશો નહીં વાલા ભક્તજન પોરબંદરના સુદામા જેને આપણે ગરીબ સુદામા કહીને સંબોધન કરીએ છીએ ભાગવત કાર એમ કહ્યું છે કે સુદામાને ગરીબ કઈ અને કોઈ એનું અપમાન ન કરતા કારણ કે આ સંસારમાં સુદામા જેવો કોઈ ધનવાન બ્રાહ્મણ થયો કારણ કે સંસારના માણસ પાસે સંપત્તિને ગણી ન શકાય એટલી સંપત્તિ હોય છતાં પણ ભગવાન પાસે જઈને માગતો હોય જ્યારે સુદામા પાસે જમવાનું નહોતું તો એમ કહ્યું હતું મારે અયાચક વ્રત છે હું માગીશ નહીં ક્યારે કોઈ પાસે અયાચક વ્રત લઈને બેઠા છે સુદામા નિર્ધન નથી ધનવાન છે ભગવાનના નામનું નાણું બહુ છે એની પાસે સુશીલા પત્ની છે બાળકો છે એમાં બાળકો એક વખતના સમય ભૂખ્યા હતા માં પાસે જઈને કહ્યું માં મને ભૂખ લાગે છે જમવા આપો ને માનું હૈયું પડ્યું છે ભગવાનને પ્રાર્થના કરીને એટલે કીધું કે એ ઠાકોરજી જો માં બનાવી હતી

એના પતિને કહ્યું તમને યાદ છે તમે કહેતા હતા કે તમારો કોઈ મિત્ર છે અરે હા સુશીલા દ્વારિકા વાળા કૃષ્ણ મારા મિત્ર છે અમે બી સાથે ભણતા હતા तो जाओ ने तुम्हारा मित्र ने मढियावो न तुम्हें सुशीला तुमने तो खबर छे के हु याचक रटलिन बैठो छु मारु कायरे कोई पास से मांगू नहीं સુશીલા કહે છે મેં માગવા ક્યાં કહ્યું છે મેં તમારા મિત્રને મળવા જવા કહ્યું છે ખાલી તમારા મિત્રને મળવા જાવ દ્વારકાવાળાના દર્શન થશે કારણ કે સુશીલા નારીને ખબર હતી કે મારા પતિ દ્વારકાવાળા પાસે જશે એટલે આના આ ઢંગ ઉપરથી એ ઓળખી જશે અને પછી એ દ્વારિકાવાળું આપ્યા વગર નહીં રહી શકે

કોઈના ઘરે જઈએ તો ખાલી હાથે ન જવાય આપણે કશું લઈને જવું જોઈએ ત્યારે સુશીલા પડોશમાંથી ચાર મુઠ્ઠી પવા માગી લાવ્યા પોટલી બનાવીને સુદામને આપીને કહ્યું આ આ લેતા થયું કે તો લઈને પાસે સુશીલાજી સમજી ગયા કે મારા પતિને જરા સંકોચ થાય છે એટલે એને સામેથી કીધું સાંભળ્યું તમને એમ લાગતું હોય કે આ પવા દેવામાં શરમ આવે છે તો એક કામ કરો કૃષ્ણને આપીને તમે કહેજો કે તારા ભાભી એ તારા માટે કંઈક મોકલાવ્યું છે સુદામા આવે છે આપણે બધા જ કથાથી વાકેફ છીએ કે સુદામા ઘરેથી નીકળ્યા પગમાં એને પગરખા નહોતા પહેરવા માટે એક નાની એવી પોતડી હતી બીજું કાંઈ હતું નહીં દાબા ખંભે જનોઈ છે હાથમાં લાકડી છે અને ચાલતા થયા થાક્યા સુઈ ગયા તો દ્વારિકા પહોચાડ્યા દ્વારપાળો પણ રસપ્રદ બને એના માટે દ્વારપાળ રોયકાની વાત આવે છે બાકી કૃષ્ણના દરબારમાં જવા માટે ભગવાનને મળવા માટે સ્ત્રીઓને અને બ્રાહ્મણોને ક્યારેય કોઈના બંધન હતા જ નહીં ગમે ત્યાં જઈ શકે પણ દ્વારપાળીને રોકે છે અને પછી એક દ્વારપાળ ભગવાનને સમાચાર દેવા જાય અને પરમાત્મા સુદામા આવ્યા છે શબ્દ સાંભળી અને ભગવાન દોડતા આવે દરવાજા ઉપર સુદામાને પોતાના બાથમાં વીડી છાતી લગાડીને ગોળ ગોળ ઘુમાવે બંનેની આંખોમાં આંસુ આવી જાય આ બધું તો છે જ

કૃષ્ણ એટલે ઐશ્વર્ય છે અને સુદામા એટલે જ્ઞાન છે ભગવાને સંદેશો આપ્યો છે કે તમારી પાસે સંપત્તિ ગમે તેટલી થઈ જાય તમારું ઐશ્વર્ય ગમે તેટલું મોટું થઈ જાય પણ ઐશ્વર્યવાળા લોકોએ પણ જ્ઞાનીના પગ પૂજવા પડશે એના વગર તમારો ઉદ્ધાર નહીં થાય કોઈ દિવસ ભગવાન જેવું ભગવાનનું અસ્તિત્વ ભગવાન જેવું વ્યક્તિત્વ પરમાત્મા જેવું તત્વ સુદામા જેવા બ્રાહ્મણની પગની પૂજા કરતા હોય તો સંસારમાં એક સંદેશો આપ્યો છે કે પૂજવાલાયક બ્રાહ્મણોના પગ છે એના પગ ધોવા ભગવાને પોતાના દાંતથી થી કાટા ને કાકરાઓ કાઢ્યા અને પછી પરમાત્મા એને પીતાંબર પહેરાવીને ભોજન કરાવે છે બીજો સંદેશ એક સંદેશો કૃષ્ણ આપ્યો કે ઐશ્વર્ય જ્ઞાનની પૂજા કરે હવે બીજો સંદેશો અહીંયા પોતે જમતા સુદામાં છતાં એના ચહેરા પર દુઃખ ન થયું મારા દીકરામાં ક્યારેય દુઃખ બતાવશો નહીં વાલા ભક્તજનો કારણ કે આ સંસાર તમારું દુઃખ જોઈને તો મજા કરે છે જેમ તમે વધારે દુખી એમ દુનિયા રાજી દુઃખ ન બતાવશો ક્યારે સુખ ને વેચવાથી વધે છે દુઃખ ને વેચવાથી પણ વધે છે દુઃખ વેચી નાખો તો ઓછું નથી થતું એમાંથી વધુ ઉભું થઈને આવે છે સુદામાના ચહેરા ઉપર દેખાયું નહીં મારા દીકરા ઉભી ખા છે પછી બંને જણા ઝૂલા પર બેઠા છે હિંચકે છે ત્યારે સુદામાએ પેલી પૌવાની પોટલી છુપાવી ભગવાન જોઈ ગયા અને પરમાત્મા જોઈ જાય છે પરમાત્માએ હામે ચાલીને કીધું કે આ પોટલીમાં શું લેવો સુદામા સુદામાએ કીધું એ કાંઈ મકાઈ છે નહીં તમારું એમાં મકાઈ નથી છતાં ભગવાનને તો ખબર હતી તમે બધા લોકો થી તમારી વાતને છુપાવી શકો પરમાત્માથી કઈ નહીં છુપાવી શકો તમે કોઈ દિવસ મન વાતોને જાણે છે એનાથી તમે શું છુપાવી શકો ભગવાને પૂછી લીધું સામે ચાલીને મારા ભાભીએ કંઈક મોકલાવ્યું પણ તું દેતો નથી મને સુદામા પાસે પવવાની પોટલી માગી ભગવાને આપી નહીં ભાગવતજીમાં લખવું છે કે એક વાર બે વાર ત્રણ વાર માગી ન આપી ભગવાને પરમાત્મા કહે છે કે મારી આપેલી સંપત્તિ મારા કામમાં વાપરવાનું બંધ કરશો મને આપવાનું બંધ કરશો તો મને દેતા આવડે છે ને લઈ લેતા આવડે છે જેને દેતા આવડે એને પણ લઈ લેતા જ આવડતું હોય છે માટે પ્રભુએ આપેલી સંપત્તિ પ્રભુના કાર્યમાં વપરાય એ બહુ જ આવશ્યક છે વાલા ભક્તજનો પરમાત્માના કાર્યમાં સંપત્તિ વપરાવી જોઈએ ભગવાને પૌવાની પોટલી ઝૂંટવી પછી પોટલી ખોલી એમાંથી પૌવા નીકળ્યા પરમાત્માએ સુદામાના કપાળમાં તો વાંચું શ્રી ક્ષય છે પણ એના પહેલાં સુદામાને કીધું કે હે સુદામા એટલે તને હજી આ ટેવ નથી ગઈ એકલા એકલા ખાઈ લેવાની તને યાદ છે આપણે બે ભણતા હતા જ્યારે આશ્રમમાં ત્યારે મારા ભાગના દાળિયા તું ખાઈ ગયો હતો હા કૃષ્ણ મને યાદ છે પણ વાલા સ્વજનો મારે તમને એ કહેવું છે કે સુદામાને ભૂખ નહોતી લાગી કે એ કૃષ્ણના દાળિયા ખાઈ જાય પણ સુદામાને ખબર પડી ગઈ હતી કે આ દાળિયા જે માણસ ખાય એ ગરીબ બનશે એટલે નક્કી કર્યું કે આ દાળિયા જો કૃષ્ણ ખાશે તો એ ગરીબ બનશે ના મારો મિત્ર ગરીબ ન થાય એટલા માટે કૃષ્ણના ભાગના દાળિયા સુદામા ખાઈ ગયા મિત્ર એસા જો ઢાલ સરીખા હોય દુઃખ આગે સુખ મેં પીછે હોય એવો મિત્ર કરવો જોઈએ એમાં ભગવાને આ વાત કર્યા પછી કપાળમાં જે શ્રી ક્ષય લખ્યું હતું અક્ષય શ્રી કરી દીધું એક મુઠ્ઠી પૌવા ભગવાને ખાધા દ્વારિકામાં જેવી સંપત્તિ હતી એવી સંપત્તિ ભગવાને પોરબંદરમાં આપી છે અનેક સંપત્તિ ભગવાને આપી પણ બીજી મુઠ્ઠી પવા ખાવા ગયા તો રુક્મિણીજી એ પૌવા ન ખાવા દીધા કેમ પ્રભુ તમારું સામર્થ્ય એટલું છે કે તમારે કોઈને ઐશ્વર્ય આપવું હોય સંપત્તિ આપવી હોય તો તમારે બીજી પવા ખાવાની જરૂર નથી તમારી શક્તિ છે આ પવા ન ખાવ અને બીજો ભાવ એવો હતો કે બ્રાહ્મણના ઘરનો પ્રસાદ છે અને આ પવિત્ર બ્રાહ્મણનો પ્રસાદ જો અમારા પેટમાં જશે ને તો અમારા કેટલાય ભવના પાપ બળીને ભસ્મ થઈ જશે માટે અમને આપવા ખાવા દો તમને બધાને પણ કહું છું વાલા ભક્તજનો કે બ્રાહ્મણના ઘરનો પ્રસાદ ખાવાથી તમારા પાપ ધોવાતા હોય તો પેલી માર્ચે તથા આવીને આ બ્રાહ્મણના ઘરનો પ્રસાદ જમી જાજો તમે બધા આવશો ને પેલી માર્ચે કોણ આવવાના છો સ્વયંસેવકો બધાય પોથીના બ્રાહ્મણો બધા આવજો ભેગા મળીને વડોદરાનું કર્મકાંડી બ્રાહ્મણ બધા સમાજો જેટલા લોકો પોથી પધરાવી છે પોથીના યજમાનો આવજો હા બધા આવજો ને ખર્ચે વહી આવજો ને આવવા જવાની વ્યવસ્થા તમારે કરવાની છે જમવાની બધી વ્યવસ્થામાં કરશું ચિંતા ન કરતા તમને ઠંડુ નહીં ખવડાવીએ ગરમ ગરમ આપીશું પણ તમે આવજો બધા અને અઠ્યાવીસ માર્ચ આવી જાઓ તો અઠ્યાવીસ ફેબ્રુઆરી આવી જાઓ તો તો બહુ હારમ હારું છે એમાં ભગવાન તમે કદાચ નહીં આવ્યા હોય તો નકરું માણું માણું થઈ જાય કારણ કે હું તો બધી કથામાં બિપિન કુમાર નકરું આમંત્રણ આપ્યા દેવો છું હા હું રોજ એકવાર આ લોકોને પિન મારું આવવાનું છું એટલા માટે કેમ કે હવે ઉત્સવ સુધી ખૂબ શાંતિ છે આ કથા લક્ષમાં પણ લાઈવ જઈ રહી છે જેટલા લોકો લાઈવ ટેલિકાસ્ટ જોઈ રહ્યા છો એ બધાને પણ કહું છું કે તથાસ્થ વિદ્યાપીઠે પધારજો અને કદાચ અહીંયા આવવાવાળા લોકો જ્યારે અહીંયા બેઠા છો ન આવી શકો તમારી પ્રાર્થના છે તમારા ઘરે એક તોરણ બાંધી અને આંગણામાં એકાદી રંગોળી પૂરજો તોય મારો ઠાકોરજી સ્વીકાર લેશે પણ હું તો આશા રાખું કે તમે સૌથી વધારે અહીંયાથી બધા આવજો એમ બસ બાંધી બાંધીને એક વ્યવસ્થા આપણે એવી પણ કરીએ જેને કોઈને આવું એને અહીંયા બસની એક વ્યવસ્થા કરો કે બધા ભેગા મળીને એક બસ બાંધો ને એમાં જ તમે પ્રાઇવેટ વાહન બાંધીને તમે આવો ને પાછા અહીંયા તમે આવી શકો એવું પણ કરી શકાય તમારે કારણ કે કદાચ તમને એકલા બસમાં આવવાનું કે એકલા વાહનમાં નથી અહીંયા આવવાનું તમને અગવડતા પડતી હોય તો અહીંયાથી બહુ બધા લોકો ભેગા મળીને બસ બાંધીને વાહન બાંધીને તમે આવી શકો છો જો તમારે એવી વ્યવસ્થા કરવી હોય તો એક નંબર આપવો બોલો આવું છે એવું આખી બસ ના પેસેન્જર થાય તો ત્યાંથી બસ ઉપડે નકર ન પડે પણ બધા આવજો મારી પ્રાર્થના છે તમને સૌને આમંત્રણ છે દક્ષેશ તમે બધા આવજો સુદામાને ઐશ્વર્ય આપ્યું સંપત્તિ આપી એક રાત્રે સુદામા રોકાયા બીજા દિવસે જયારે ભગવાનની પાસેથી રજા લઈને જયારે જવા માટે નીકળે છે ત્યારે પરમાત્માએ આપેલું જે પોતાનું પીલું હતું એ પિત ભગવાને કઢવી લીધું છે હવે આપણને એમ થાય કે ભગવાને પિતમ્બર કઢવી લીધું પોરબંદરમાં આટલું બધું આપ્યું પિત્બર શું કામ કઢવતા હશે પણ ભગવાનની વિચારધારા આપણાથી કંઈક અલગ હતી દાવ દાદાએ કીધું હોતે કે પ્રભુ શું કરો તમે આ પોરબંદરમાં આટલું બધું આપ્યા પછી અહીંથી તમે પીતાંબર એક પહેરીને જાય તમારું ક્યાં ઓછું થવાનું હતું ભગવાને કીધું પણ નથી પહેરીને જવા દેવું એનું એક કારણ છે મારા સુદામાને અયાચક વ્રત છે મારો સુદામો પોરબંદરથી પોતડી પહેરીને આવ્યો હતો અને દ્વારકાથી પીતાંબર પહેરીને જાય તો પોરબંદરના લોકો એમ કહે કે આને અયાચક રથ છે એ વાત ખોટી છે આ પિતા મારે માગી આવ્યો અને મારા કૃષ્ણ સાંભળી ન શકે ક્યારે આ ઐશ્વર્ય છે પછી એક વાત ભગવાન સાથેના સંવાદમાં દાવ દાદા ની બહુ સાથે હતી દાવ દાદાએ કહ્યું કે પ્રભુ એક કામ કરો ને તમે કહી તો દો કે મેં તને આટલું આપ્યું છે ભગવાને કીધું કે મોટા ભાઈ માંગવા આવનારો માણસ જો મારી પાસે માંગી ન શકે તો હું દેનારો છું કેમ કહી શકું આટલું આપ્યું છે અને પછી સુદામાં ચાલીને જતા હતા તો દાવ દાદાએ કીધું કે રથમાં બેહાડીને મૂકી આવીએ ભગવાને ઘસીને ના પાડતી ના કેમ તો કહે છે કે મારો સુદામો ઉઘાડા પગે આ દ્વારકાની ધરતીમાં ચાલશે ને તો મારી દ્વારકાની ધરતી આ પાવન ને પવિત્ર બની જશે આગળ હવે તમે ખાલી વિચારજો કે ભગવાન ભગવાન જેવા ભગવાનનું નગર જ્યાં રહેતા નગરને પણ પવિત્ર બનાવવા માટે ભગવાને કીધું કે બ્રાહ્મણ ઉઘાડા પગે ચાલે તો મારી દ્વારકા પવિત્ર થઈ જાય તો ભગવાનના ધામ કરતા પણ બ્રાહ્મણના પગના તળિયાની રજ વધારે પવિત્ર છે વાલા ભક્તજનો આટલો મહિમા ભગવાને ગાયો છે સુદામા મારા દ્વારિકામાં ચાલશે તો મારી દ્વારિકા પાવન થઈ જશે પવિત્ર થઈ જશે સુદામા પોરબંદરમાં આવે છે આવીને જ્યાં જુએ તો પોતાના મહેલની જગ્યાએ ઝૂપડાઓ ઝૂપડાઓની જગ્યાએ મહેલ થઈ ગયા હતા થોડી વાર માટે ગભરાઈ ગયા ક્યાં ગયા છે મારા દીકરાઓ બધાય પણ જ્યાં તો દીકરાઓ એમના રાજાના કુંવર જેવા કપડાં પહેરીને આવ્યા છે હાથ પકડીને લઈ ગયા સુશીલા નારી સોનાની થાળીમાં આરતી ઉતારવા માટે તૈયાર થયા સૌથી પેલા છે સુશીલા શું છે બધું ત્યારે આંખોમાં આંસુ સાથે સુશીલાજી બોલ્યા છે પતિદેવ તમે દ્વારિકા તમારા મિત્ર કૃષ્ણને મળવા ગયા હતા હા તમે કૃષ્ણને મળવા ગયા હતા પણ તમારા મિત્ર કૃષ્ણ આવીને આ બધું આપી ગયા છે કૃષ્ણ આવીને આપી ગયા શબ્દો સાંભળ્યા તો સુદા માની આંખમાંથી આંસુ પડી ગયા અને એટલા શબ્દો બોલ્યા કે એક અને અહીંયા દ્વારકામાં એક પીતાંબર કઢવી લીધું અને પોરબંદરમાં આટલું બધું આવી જાય મને કરુણા ત્યાં અક્ષય લક્ષ્મી અક્ષય લક્ષ્મી ચિતરાઈ ગઈ દ્વારિકામાં ગયા અને એ દ્વારિકામાં જતાની સાથે જ પોરબંદરમાં સંપત્તિ આપી સુખદેવજી મહારાજ કહે છે રાજા આ સુદામ ચરિત્રની કથા આ સંસારનો કોઈ પણ વ્યક્તિ સાંભળશે તો એના જીવનમાં ક્યારેય ગરીબાઈ નહીં આવે વિચારોનો ગરીબ નહીં થાય વાણીનો ગરીબ નહીં થાય દાનનો ગરીબ નહીં થાય ધનનો ગરીબ નહીં થાય બે અધ્યાયનું સુદામ ચરિત્ર સંપન્ન કર્યું